પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા સહયોગથી દાતાઓના સન્માન કરવામાં આવ્યું. તાજેતરમાં પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા ચાણસ્મા ખાતે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દાતાઓના સહયોગ પ્રાપ્ત થયા હતા. ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સભ્યો દ્વારા તેઓનું સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં કટિબદ્ધ રહી છે, ત્યારે તે માટે દાતાઓ પણ ઉમદું યોગદાન આપી રહ્યા છે. ત્યારે ગત સમયમાં ચાણસ્મા ખાતે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા પાણીની પરબ તથા પક્ષી ઘર તેમજ પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દાતાઓ સહિત ચાણસ્માના નિલેશ કુમાર કાંતિભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ the Chanasma commercial cooperative bank તથા ભારત વિકાસ પરિષદ ચાણસ્માના પ્રમુખ મુકેશભાઈ બેચરદાસ પટેલનું સન્માનપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયેશ ગજ્જર, પાટણ.